રાધનપુર ખાતે આંજણા ચૌધરી સમાજના સમૂહ લગ્ન યોજાયા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સ્થાને 23મો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજના 21 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે અખિલ આંજણા ચૌધરી કેળવણી મંડળ રાધનપુર દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું. રાધનપુર ખાતે આવેલ આદર્શ વિદ્યા સંકુલ ખાતે ચૌધરી સમાજના ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજના પ્રમુખ જેસંગભાઈ રામાભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના કારોબારી સભ્યો, પ્રમુખ, મંત્રી સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ચૌધરી આંજણા સમાજના લોકો શુભ પ્રસંગે આપી હાજરી. સાધુ સંતો, મહંતો અને સમાજના અગ્રણીઓ સહિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિતના વરિષ્ઠ અગ્રણીઓ હાજર રહ્યા અને સમાજના યુગલો પ્રભુતામાં પગલાં પાડતા નવયુગલોને આશીર્વાદ આપ્યા. આંજણા ચૌધરી સમાજના 21 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા તો સમાજના અગ્રણીઓ સહિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવ દંપતીઓને આશીર્વાદ આપી સમાજને લગ્નોત્સવ નિમિત્તે પ્રવચન આપ્યું.
આજ રોજ 23મા સમૂહલગ્નનું આંજણા ચૌધરી સમાજ રાધનપુર દ્વારા આયોજન કરવામાં આવેલું, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પધારેલ, તેમજ સમાજ મંડળના પ્રમુખ શ્રી જીતુભાઈ તથા મંત્રી શ્રી નવીનભાઈ તથા દાતાઓશ્રીઓ તથા મોટી સંખ્યામાં અહીંયા પધારેલા. તેમજ આ સદર સમૂહલગ્નનું આયોજનના પ્રમુખ શ્રી જયસંગભાઈ દ્વારા આયોજન કરવામાં આવેલું, તેમના અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવેલું અને મોટી સંખ્યામાં લોકો આવ્યા અને ખૂબ સારો પ્રતિસાદ અને સુખ શાંતિપૂર્ણ પૂર્ણ થયેલ છે.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.